હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી અને એકદમ સરળ રીતે દેશી masala pasta. તો આપણે ઇન્ડિયન સ્ટાઇલે મસાલા મેક્રોની બનાવીશું. બહુ ટેસ્ટી એવી એકદમ સરળ રીતે રેડી થઈ જશે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પાંચથી છ કપ જેટલું મેં અહીંયા પાણી ઉકળવા માટે મૂકી દીધું છે અને એમાં આપણે બે કપ ભરી મેક્રોની. તો પાણી ગરમ થઈ જાય પછી તમારે એમાં pasta ઉમેરવાના છે. તો અહીંયા મેં macaroni pasta લીધા, તમારા પાસે ગમે તે વેરાયટીના pasta હોય એ લઈ શકો. મેં અહીંયા જે સેમોલીના તો હેલ્ધી તો મેંદા વગરના જે pasta હોય એ લીધા છે. એમાં આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને સાથે એક ટીસ્પૂન જેટલું તેલ કે પછી હું ઘી વાપરું છું એટલા માટે મેં ઘી ઉમેર્યું છે. મિક્સ કરી અને pasta ને સાતથી આઠ મિનિટ માટે તમારે થવા દેવાના છે. તો pasta ની વેરાયટી પર ડિપેન્ડ છે એને કૂક થતાં કેટલો ટાઈમ લાગે. આઠથી નવ મિનિટમાં આ pasta હંમેશા કૂક થઈ જતા હોય છે, તો હું એને ચાર પાંચ મિનિટ જેવું થવા દઈશ. તો એકવાર પાણી ગરમ થઈ જાય પછી pasta ઉમેરી ચારથી પાંચ મિનિટ જેવું હાઈ ફ્લેમ પર મેં થવા દીધું. આ રીતે ચારથી પાંચ મિનિટ જેવું થઈ જાય પછી આપણે એમાં અડધો કપ મકાઈના દાણા, તો મેં ફ્રેશ જ લીધા છે, પણ જો તમે કેનવાળા કે બાફેલા હોય તો તમારે ડાયરેક્ટ રેસિપીમાં વાપરવાના, પણ અલગથી બાફવા ન પડે એટલે મેં આમાં જ ઉમેરી દીધા અને ચાર મિનિટ માટે આપણે એને થવા દઈશું. ટોટલ pasta ને થતાં હવે નવ મિનિટ જેવું લાગ્યું. નવ મિનિટ થાય એટલે આપણે નાઈફથી આ રીતે ચેક કરીશું, ઇઝીલી કટ થઈ જાય. તો pasta છે એ તમે ખાઓ તો દાઢે તમે એને ખાઈ શકો, તો એકદમ સોફ્ટ પણ નહીં, કડક પણ નહીં, એવા તમારા pasta હોવા જોઈએ. થોડું પાણી pasta નું છે એ આપણે એક બોલમાં કાઢી લઈશું. તો જ્યારે pasta વઘાર કરીશું તો ડ્રાય ન લાગે એટલા માટે એ પાણી આપણે વાપરીશું.
pasta ને ચારણીમાં કાઢી અને સાઈડમાં મૂકી દઈશું અને હવે એક કઢાઈ લઈ લઈશું. એમાં એકથી બે ટીસ્પૂન ઘી અને એકથી બે ટીસ્પૂન તેલ. ઘીના જગ્યા પર pasta માં બટર વપરાય છે, તો તમારે બટર વાપરવું હોય તો બટર વાપરવાનું. હું ઘી વાપરી રહી છું, એનાથી પણ સારો એવો ટેસ્ટ આવશે. બેથી ત્રણ ટીસ્પૂન જેટલું મિક્સ કરી ઘી તેલ બે મેં કઢાઈમાં ગરમ કર્યું અને એમાં વેજીટેબલમાં તો ત્રણેય કલરના બેલ પેપર અને ડુંગળી મેં એક સ્લાઇસ કરીને લીધી છે અને આપણે એને એકદમ સારી રીતે તો ચાર મિનિટ જેવું હાઈ ફ્લેમ થોડી રાખવાની અને ક્રન્ચી રહે શાકભાજી એ રીતે તમારે એને સાતળી લેવાના છે. સાથે આપણે અડધું ગાજર આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું અને એને પણ બે મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે તમારા પાસે જે પણ વેજીટેબલ હોય એ તમે લઈ શકો, માત્ર ગ્રીન બેલ પેપર હોય, કેપ્સિકમ હોય તો એ પણ લઈ શકો. સાથે અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું, શાકભાજી પ્રમાણમાં મેં મીઠું ઉમેરી દીધું અને ચાર મિનિટ જેવું થાય એટલે આપણે સાતળેલા શાકભાજીને પ્લેટમાં કાઢી લઈશું. તો પછી આપણે એ pasta અસેમ્બલ કરીએ ત્યારે એમાં ઉમેરી દઈશું. તો ગ્રેવીમાં વેજીટેબલ તમે ઉમેરશો તો બરાબર ક્રન્ચી નહીં રહે અને સોફ્ટ થઈ જશે, એટલા માટે થોડા અલગથી તમારે આ રીતે શાકભાજીને ક્રન્ચી કરી અને કાઢી લેવાના. અને એ જ કઢાઈમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ અને એક ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. સાથે બે ટીસ્પૂન જેટલું જીરું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી શકો જો તમારે ઉમેરવી હોય તો, અને અડધો કપ ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી અને ડુંગળીને આપણે ચાર મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાનું છે. તો ડુંગળીનો કલર ચેન્જ થઈ હલકી એનું ગળપણ આવે ત્યાં સુધી તમારે, તો હલકો બ્રાઉન કલર આવે એટલે નેચરલી એની મીઠાશ આવે ત્યાં સુધી મેં એને સાતળી. એકથી બે ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને આપણે એને પણ બે મિનિટ જેવું થવા દઈશું. એકદમ સારી રીતે સતળાઈ ગયું. હવે ત્રણ ટમેટાને મેં મિક્સરમાં આ રીતે વાટી ટમેટાની પ્યુરી બનાવી લીધી, એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને ત્રણ ચાર મિનિટ જેવું થવા દઈશું. આ રેસિપીમાં મસાલા તમે ડુંગળી સતળાય પછી પણ કરી શકો, પણ ઘી કે તેલ થોડું વધારે વાપરવું પડશે, નહીં તો બળી જાય, એટલા માટે ટમેટાં ઉમેરી અને તેલ અલગ થાય ત્યાં સુધી ટમેટાને થવા દેવાના. આ રીતે તેલ અલગ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન હળદર, એકથી બે ટીસ્પૂન લાલ મરચું પાવડર અને બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી મસાલાને પણ બે મિનિટ જેવું આપણે આ રીતે ટમેટાની પેસ્ટ પ્યુરી સાથે થવા દઈશું. આ રીતે બે મિનિટ પછી બે ટેબલ સ્પૂન ટમાટો કેચઅપ ઉમેરી દઈશું અને બે મિનિટ જેવું થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ સાઈડ મેં રાખેલી છે.
એકથી બે ટીસ્પૂન જેટલા મિક્સ હર્બ્સ ઉમેરીશું, સાથે એક ટીસ્પૂનથી થોડા ઓછા ચીલી ફ્લેક્સ અને ગ્રેવી પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી એક મિનિટ જેવું પાછું આપણે થવા દઈશું. હવે આપણે એમાં જે સાતળેલા શાકભાજી ક્રન્ચી કર્યા છે એ ઉમેરી દઈશું, મિક્સ કરીશું. અને જો તમને લાગે કે ગ્રેવી થીક થઈ ગઈ છે અને ચીપકવા લાગે અને pasta ખાવામાં ડ્રાય ન લાગે એટલા માટે તમારે જે pasta નું પાણી લગભગ એક ચોથાઈ કપ જેટલું આ રીતે ગ્રેવીમાં જ ઉમેરી દેવાનું. આ રીતે મિક્સ કરી અને પછી pasta આપણે જે કૂક કરીને રાખ્યા છે મકાઈના દાણા સાથે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ માટે થવા દેવાનું છે. હવે જો તમારે અહીંયા ચીઝ ઉમેરવું હોય તો બે ચીઝ ક્યુબ ખમણીને ઉમેરી દેવાના. આ રેસિપીમાં મેં ચીઝ પણ નથી વાપર્યું, તમારે જો વાપરવું હોય તો વાપરવાનું, એ પણ બહુ ટેસ્ટી એવું લાગશે. લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને જો તમને હવે ગળપણ લાગે બેલેન્સ કરવાનું તો એક ચપટી જેટલી ખાંડ પણ ઉમેરી શકો. અને pasta બની આપણા તૈયાર થઈ ગયા. લીલા ધાણા ઉમેરી મિક્સ થઈ જાય એટલે ગરમ ગરમ pasta ને સર્વ કરો. તો pasta ઉમેરી તમારે બે ત્રણ મિનિટ સારી રીતે એને સાતળી લેવાના અને પછી તરત જ એને સર્વ કરવાના. તો pasta તમે રેસ્ટોરન્ટમાં બધા અલગ અલગ સોસમાં ખાતા હશો, પણ ઘરે આ રીતે દેશી રીતે મસાલા મેક્રોની જો એકવાર બનાવશો તો બહાર રેસ્ટોરન્ટના pasta પણ ભૂલી જાઓ, એટલા ટેસ્ટી અને બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. ઉપરથી હું થોડું ચીઝ આ રીતે ખમણી રહી છું, તો ચીઝ ખમણવું ઓપ્શનલ છે અને જો થોડું ચીઝ ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. બાળકો માટે જો તમે બનાવવાના હોય તો એક ચીઝ ક્યુબ જ્યારે ગ્રેવી આપણી થઈ જાય અને જ્યારે pasta ઉમેરવાના હોય એના પહેલાં જ તમે ચીઝ ક્યુબ કે ચીઝ સ્લાઇસ ઉમેરી મિક્સ કરી દેવાનું, તો બધા pasta સાથે એક સરખો ચીઝનો ટેસ્ટ આવશે. તો આ રીતે ગરમ ગરમ pasta ને મેં સર્વિંગ પ્લેટમાં કાઢ્યા અને એને ગરમા ગરમ સર્વ કરો. તો આ રીતે મસાલા મેક્રોની કે પછી તમે મસાલા દેશી pasta ની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.